lok sabhaના ઇલેક્શનને હવે ગણતરીના દિવસો રહી ચૂક્યા છે, ત્યારે ભરૂચ જિલ્લામાં ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે, ત્રિપાખીયો જંગ ખેલાશે, જેમાં આમ આદમી પાર્ટી તરફથી ચૈતર વસાવા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે, તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીમાંથી મનસુખભાઈ વસાવાએ મેદાનમાં ઉતાર્યા છે, તો ત્રીજા પક્ષ તરીકે બાપ પાર્ટીમાંથી, ભારત આદિવાસી પાર્ટીમાંથી દિલીપભાઈ વસાવાનું નામની મોહર લાગી છે. ત્યારે આપણે ભારત આદિવાસી પાર્ટીના ભરૂચ લોકસભાના ઉમેદવાર દિલીપભાઈ વસાવા સાથે છે. દિલીપભાઈને આપણે પૂછીશું. સૌથી પ્રથમ તો તેમને ઉમેદવારી બદલ હાર્દિક શુભકામનાઓ. તમે કયા કયા મુદ્દા વચ્ચે પ્રજા સમક્ષ જશો?
Thank you. અમે ભરૂચ લોકસભામાં જ્યારે ઉમેદવારી કરી છે ભારત આદિવાસી પાર્ટી તરફથી, તો ભરૂચના જે મુદ્દાઓ છે, આજે ભરૂચમાં જુઓ, ઘણી બધી જીઆઈડીસી આવેલી છે ને ઘણી બધી માઇન્સો આવેલી છે. આજે ભરૂચ જિલ્લામાં કોલસાની માઇન્સો છે, રેતીનું ખનન થઈ રહ્યું છે. આજે દેજમાં મોટો ઉદ્યોગો છે, સાયખામાં છે, પાનોલીમાં છે, ઝઘડિયામાં છે, અંકલેશ્વરમાં છે. તો આ ભરૂચની જે જનતા છે એ 24 કલાક જે પોલ્યુશન છે, 24 કલાક પોલ્યુશનમાં જીવે છે. ત્યારે અમને એ દુઃખ થાય છે કે જ્યારે આટલા બધા ઉદ્યોગો હોવા છતાં બી બેરોજગારીના પ્રશ્નો છે, મોંઘવારીના પ્રશ્નો છે, તો જે ભરૂચના લોકો છે એ ભરૂચના લોકોને જે આટલા બધા ઉદ્યોગોને જો હોય તો એમને પોતાને રોજગારીનો પ્રશ્ન ના હોવો જોઈએ, કે શિક્ષણની આજે સમસ્યાઓ છે, મેડિકલની સમસ્યાઓ છે, આવી બધી ઘણી સમસ્યાઓ છે. જ્યારે ચૈતરભાઈ પોતે એક ધારાસભ્ય તરીકે આજે ચાલુ છે, મનસુખભાઈ પોતે આજે એક 6 ટર્મથી સાંસદ તરીકે આપણે ભરૂચ જિલ્લામાં ચાલુ છે. ત્યારે આજે અહીંયા જુઓ તમે, કેવડિયામાં સ્ટેચ્યુ ઓફ યુનિટીનો એક મોટો પ્રશ્ન છે. આજે ડેડિયાપાડા સાગબારામાંથી જે કોરિડોર રોડ જવાના એ પણ એક મોટો મુદ્દો છે. તો આ બધા મુદ્દાઓ જોતા સમગ્ર ભરૂચ જે લોકસભાની જે જનતા છે એમણે વિચારીને આ સમયે મતદાન કરવું જોઈએ.
તો એક તરફ આપણે વાત કરીએ મનસુખભાઈ વસાવા, તો મનસુખભાઈ તો એવું કહે છે કે ભરૂચનો બહુ વિકાસ થયો છે. તમે કઈ રીતે જુઓ છો, કેટલો વિકાસ થયો છે ભરૂચનો?
આજે મનસુખભાઈ વસાવા 6 ટર્મથી સાંસદ તરીકે છે ભરૂચમાં, તો આજે ભાજપ એક મોડલ તરીકે ગુજરાતને લઈ જઈ રહી છે ઇન્ડિયામાં. ત્યારે અમે કહેવા માંગીએ છીએ કે જે વિકાસની વાતો કરે છે, પણ વિકાસ રોડ બનવાથી વિકાસ થઈ નથી જતો કે કોઈ બીજી વસ્તુ કરવાથી વિકાસ નહીં થઈ જતો. જ્યારે આજે તમે જુઓ સમગ્ર ગુજરાત અને ગામડાઓમાં ને શહેરોમાં જે ગરીબ લોકો વસે છે, આજે એમની પરિસ્થિતિ 77 વર્ષમાં પણ આજે એવી જ છે. તો ભરૂચની જનતાએ જ વિચારવાનું છે કે ભાઈ મત કોને આપવો જોઈએ આપણે.
બીજી તરફ ચૈતર વસાવા છે. ચૈતર વસાવા 50,000 મતોથી જીતવાનો દાવો કરી રહ્યા છે. શું લાગે છે તમને કે ચૈતર વસાવા 50,000 મતથી જીતશે? તમે શું કહેશો?
આજે આ દેશમાં, આપણા દેશમાં ઈવીએમ મશીન છે, તો હું એવું માનું છું કે ઈવીએમ મશીનથી કોઈ પણ જીતી શકે છે. બાકી આમ પ્રજા આ વિકાસથી અને આવા જે ખોટા વાયદા કરવાવાળાઓથી પ્રેરિત નથી અને જનતા સાચા માણસને મત આપે એ જ અમે એ કરીએ છીએ.
છેલ્લો પ્રશ્ન દિલીપભાઈ, કે ભરૂચની પ્રજાને તમે શું કહેવા માંગો છો?
ભરૂચની પ્રજાને એવું કહેવા માંગીએ છીએ કે આટલા બધા આપતા આપણા સળગતા જે પ્રશ્નો છે, એ સળગતા પ્રશ્નોને પોતાના અધિકારો છે. ભારત દેશના બંધારણે દરેક માણસને અધિકાર આપ્યો છે. જ્યારે એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી અને ક્ષત્રિય સમાજ હોય, પટેલ સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, જ્યારે પોતાના અધિકારો આપ્યા છે તો અધિકારોની સાચી જાણકારી મેળવવી જોઈએ સમાજે અને એ સાચી જાણકારી મેળવીને તમારા પોતાના અધિકારો તમને જ્યારે જ્યારે ખબર પડશે ત્યારે તમને એવું લાગશે કે આ જે સત્તાધારી પક્ષો છે, જે આમ આદમી પાર્ટી છે, બીજેપી છે કે કોંગ્રેસ છે, આ ત્રણે ત્રણ એક જ વસ્તુ છે. તો પ્રજાને આપોઆપ ખ્યાલ આવશે કે ભાઈ આ લોકો તો ખાલી ઇલેક્શન અલગ અલગ લડીને આ પ્રજાને ગુમરાહ કરવાનું કામ કરે છે.
તો આ હતા દિલીપભાઈ વસાવા કે જેઓએ મૂળભૂત પ્રશ્નોના જવાબ, મૂળભૂત જરૂરિયાત પૂરી કરવાની બાંયધરી આપી, જેમ કરી રોડ રસ્તા અને આરોગ્યની કથળતી પરિસ્થિતિને વર્ણન કર્યું છે. જોવું રહ્યું કે જનતા કોના શિરે ભરૂચ લોકસભામાં જીતનો તાજ પહેરાવે છે તે તો આવનારો સમય બતાવશે.